છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ખુંટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આવેલ ક્વાર્ટર્સમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી મુદ્દામાલ સાથે કિસમને ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા નાઓશ્રી તથા આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ છોટાઉદેપુર જિલ્લામાં નોંધાયેલ ખર- ઘરફોડ ચોરી જેવા મિલકત સંબંધી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને સૂચના કરેલ, જે આધારે V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓને ખાનગી રાહે બાતમી હકીકત મેળવી છોટાઉદેપુર જિલ્લામાં નોંધાયેલ અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા સમજ કરેલ, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હકીકત મળેલ કે ખુંટાલિયા પોલીસ લાઇનમાં થયેલ ઘરફોડ ચોરી કરનાર ઈસમ ચોરીનો મુદ્દામાલ લઈ બોલેરો ગાડીમાં બેસી છોટાઉદેપુરથી અલીરાજપુર તરફ જે વેચવા જનાર છે. જે હકીકત આધારે ડોન બોસ્કો સ્કૂલ પાસે વોચમાં દેખાતા તે દરમિયાન સદર બોલેરો ગાડી ઊભો રાખી વર્ણન મુજબના ઈસમને બોલેરો ગાડીમાંથી નીચે ઉતારી ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી ઉપરોક્ત ઘરફોડ ચોરી બાબતે પૂછપરછ કરતા તેણે ચોરી કરેલાની કબૂલાત કરતા છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અનડિટેક્ટ ઘરફોડ ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીને સીઆરપીસી કલમ એકતાળીસ એક ડી મુજબ અટક કરી આગળની કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ: ચાંદીના દાગીના તથા ડોકિયાનું વજન નેવું ગ્રામ, કિંમત રૂપિયા ચાર લાખ ત્રણ ચાર હજાર ત્રણસો, સોનાની ચેઇન અગિયાર ગ્રામ, કિંમત રૂપિયા પાંસઠ હજાર, રોકડ કિંમત રૂપિયા અઠ્યાવીસો પચાસ, મોબાઈલ કિંમત પાંચ હજાર, કુલ કિંમત સિત્યોતેરસો એકસો પચાસ. પકડાયેલ ઈસમનું નામ સરનામું: વસીમભાઈ ઉર્ફે સલીમભાઈ સુરતી, રહે યુનાઇટેડ પબ્લિક સ્કૂલની પા- બાજુમાં, છોટાઉદેપુર સ્ટેશન વિસ્તાર, તાલુકો જિલ્લો છોટાઉદેપુર.